બે દિવસ પહેલા પોરબંદર જિલ્લાના ખાંભોદર ગામે મોડી રાત્રે મધ્યપ્રદેશના ખેતમજૂરે પોતાની જ પત્નીને હત્યા કરી નાસી જનાર પતિને પોલીસે જૂનાગઢના મેંદરડા ગામથી ઝડપી લઈ કાર્યવાહી શરૂ કરી. હત્યામાં પત્નીનો કોઈ સાથે અફેર હોવાનું પત્નીને ધ્યાને આવતા હત્યા કરી હોવાની પોલીસ સમક્ષ કબૂલાત આપી છે. પોરબંદર જિલ્લાના ખાંભોદર ગામે એક ચકચારી હત્યાનો કિસ્સો સામે આવ્યો છે. મધ્યપ્રદેશના આવલી ગામના મુકેશ જગતસિંહ અલાવાએ તેની પત્ની ભગવતીની હત્યા કરી છે. મુકેશ અને ભગવતીએ પાંચ છ મહિના પહેલા પ્રેમ લગ્ન કર્યા હતા. બંને પોરબંદરના બરડા વિસ્તારના રોઝડા અને આસપાસના ગામોમાં મજૂરી કામ કરતા હતા. એકવીસ ઓગસ્ટના રોજ તેઓ ખાંભોદર ગામે ખીમાભાઈ ગોઢાણીયાની વાડીએ કામ માટે આવ્યા હતા. બાવીસ ઓગસ્ટની રાત્રે જ્યારે ભગવતી ખાટલા પર સૂતી હતી ત્યારે મુકેશે તીક્ષ્ણ હથિયારથી તેની હત્યા કરી નાખી. હત્યા બાદ તે ફરાર થઈ ગયો હતો. બગવદર પોલીસ સ્ટેશનમાં ગુનો નોંધાયા બાદ પોલીસે અલગ અલગ ટીમો બનાવી તપાસ શરૂ કરી. સીસીટીવી કેમેરા અને માહિતીદાતાઓની મદદથી આરોપીની શોધખોળ કરવામાં આવી. મેંદરડાના દેવગઢ ગામેથી એલસીબીએ મુકેશની ધરપકડ કરી. પૂછપરછમાં મુકેશે કબૂલ્યું કે તેને પત્નીના એક રિક્ષા ચાલક સાથેના પ્રેમ સંબંધની શંકા હતી. આ મુદ્દે બંને વચ્ચે વારંવાર ઝઘડા થતા હતા. કંટાળીને તેણે આ પગલું ભર્યું. હાલ પોલીસે હત્યામાં વપરાયેલા હથિયારની શોધખોળ શરૂ કરી છે.
પોરબંદર જિલ્લાના બગવદર પોલીસ સ્ટેશન ખાતે આવેલ જે ખાંભોદર ગામ છે તેમાં ગઈકાલ પરમ દિવસે બાવીસ આઠ બે હજાર પચીસના લગભગ સવારે આઠ વાગ્યાના અરસામાં પોલીસને બાતમી મળેલ, જાણ મળેલ કે ત્યાં ખીમાભાઈ લખુભાઈ ગોઢાણિયાની જે વાડી આવેલ છે એ વાડીમાં કામ કરતા જે મજૂર છે પતિ પત્ની, એમાં પત્નીની હત્યા થયેલી છે અને લોહી લુહાણ થયેલી લાશ જે છે તે એમની વાડીમાં પડેલ છે. જેથી તાત્કાલિક પોલીસ દ્વારા ત્યાં આગળ સ્થળ ઉપર જઈ કાર્યવાહી કરતા જે મરણ જનાર છે ભગવતીબેન વાઇફ ઓફ મુકેશ જગતસિંહ અલાવા, તેને એમ્બ્યુલન્સ તથા એ ટીમ બોલાવી અને વિધિવત કાર્યવાહી કરેલ તથા આ કામના આ બાબતે તપાસ બનાવ બાબતે તપાસ કરતા તેમના પતિ જે છે મુકેશ જગતસિંહ અલાવા, એમણે આ જે કૃત્ય છે મૃત્યુ હત્યા નિપજાવવાનું એ કર્યું હોવાનું જાણવા મળેલ તથા એના વગેરે પુરાવા પણ મેળવેલ અને આ જે વ્યક્તિ છે આરોપી મુકેશ જગતસિંહ અલાવા એને શોધખોળની પણ પ્રયત્ન ચાલુ કરેલ. જેથી ગઈકાલે એલસીબી, પોરબંદર એલસીબી તથા બગવદર પોલીસ સ્ટેશનના કાર્યવાહીથી સદર જે આરોપી છે મુકેશ જગતસિંહ અલાવા, એને મેંદરડા ખાતેથી પકડી પાડેલ અને અત્રે લઈ આવેલ. આ બનાવ બાબતેનું કારણ એ છે કે આ બંને જે પતિ પત્ની છે એ બંને લગભગ એકાદ મહિનાથી અહીંયા ખાંભોદર આ જે વાડી માલિક છે સમજુબેન વાઇફ ઓફ ખીમાભાઈ ગોઢાણીયા, એમને ત્યાં રહેતા હતા અને લગભગ દસેક દિવસથી આ બંને પતિ પત્ની વચ્ચે અણબનાવ હોવાનું જાણવા મળેલ અને અણબનાવમાં પતિને જે આરોપી છે મુકેશ અલાવા, એને એની પત્ની પ્રત્યે પ્રેમ પ્રકરણની કોઈપણ અન્ય વ્યક્તિ સાથે પ્રેમ હોઈ શકે, પ્રેમ સંબંધ હોઈ શકે એવી શંકાને કારણે તેમની વચ્ચે તકરાર ઝઘડો થતો રહેલ અને જે પરમ દિવસે બાવીસ તારીખે વહેલી સવારે એટલે લગભગ આશરે બે વાગ્યાથી લગભગ ત્રણ વાગ્યાની વચ્ચે આ જે આરોપી છે એમણે પોતાની પત્ની ભગવતીબેનને હથોડી જેવા હથિયારના ઘા માથા ઉપર તથા ડાબી બાજુ કાન અને માથાની વચ્ચેના ભાગે મારી અને એમની હત્યા નિપજાવેલ છે. આ વ્યક્તિનો બંનેને પતિ પત્નીનો ઇતિહાસ એવો છે કે લગભગ ચારેક વર્ષ પહેલાં તેમણે પ્રેમ સંબંધથી પ્રેમ લગ્ન કરેલા હતા. પત્ની જે છે એનો આ બીજા લગ્ન હતા, અગાઉ પણ એમના લગ્ન થયેલ અને એમાં કોઈ સંતાન પણ હતું એમને. અને ચાર વર્ષ પહેલાં આ બંને વ્યક્તિએ લગ્ન પ્રેમ સંબંધથી લગ્ન કરેલા હતા અને લગભગ એકાદ મહિનાથી અહીંયા ખાંભોદર રહેતા હતા. તેની પહેલાં તેઓ રોજડા અને મેંદરડા જુનાગઢ ખાતે ત્યાં પણ તેઓ રહેલ છે અને ત્યાં પણ એમણે ખેત મજૂરીનું કામગીરી કરેલ છે.
આજે સાહેબ એમને કોર્ટમાં શું કર્યું?
આ આરોપીને ગઈકાલે વિધિવત ધરપકડ કરવામાં આવેલ છે તથા જે હત્યા માટે જે હથિયાર વાપરવામાં આવ્યું છે એ પણ એણે જ્યાં છુપાવી દીધું હતું, ફેંકી દીધું હતું, ત્યાંથી આપણે રિકવર કરવામાં આવેલ છે અને આજે એને કોર્ટમાં રજૂ કરવામાં આવશે.
Ashwin Thakrar, Divyang news, Porbandar.